વલસાડના સરીગામ ખાતે ઈદે મિલાદ નબીનો મહાપર્વ મુસ્લિમ સમાજ દ્વારા હર્ષ અને ઉલ્લાસપૂર્વક શાંતિ ભર્યા કોમી એકતાના માહોલમાં મનાવાયો હતો. વલસાડ ઉમરગામ તાલુકાના સરીગામના મુસ્લિમ સમાજ દ્વારા મહાપર્વ ઈદે મિલાદનો પર્વ શાંતિપૂર્ણ માહોલમાં ભિલાડ સુધી પગપાળા ચાલી મનાવવામાં આવ્યો હતો. સરીગામ મસ્જિદથી ઈદે મિલાદનો જુલુસનો આરંભ કરવામાં આવ્યો હતો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરના આગેવાન, યુવાનો જોડાયા હતા. જુલુસને બિલાલ પ્લાઝાના પટાંગણમાં પૂર્ણ કરવામાં આવ્યો હતો. આ જુલુસને વધારામાં મોટી કોમી એકતા દાખવી હિન્દુ સમાજના આગેવાનોમાં જૈન સમાજ, આદિવાસી સમાજના મનીષ હળપતિ, બાળમિત્ર મંડળના સભ્યોએ ઠેર ઠેર જગ્યા પર મંડપો પાડી પગપાળા ચાલી જુલુસમાં જોડાયેલા તમામ મુસ્લિમ સમાજના લોકો માટે શરબત, ઠંડુ પાણી અને નાસ્તાની વ્યવસ્થા તૃપ્ત કરી હતી. હિન્દુ સમાજે મુસ્લિમ સમાજ પ્રત્યે ભાઈચારો દાખવી કોમી એકતાનો ભાવ દર્શાવવામાં આવ્યો હતો. કાર્યક્રમની પૂર્ણતાના આરે મુસ્લિમ સમાજના આગેવાન મન્નાન મેમણ, હારૂન માલવિયા, સાજિદ પઠાણ, રમજાન ખાન, મૌલવી વસીમ, આરિફ બોલાત્રા, એજાજભાઈ, તોસીફભાઈ તથા અન્ય મુસ્લિમ આગેવાનોએ ભિલાડ પોલીસ મથકના પીએસઆઈ આરપી ડોડિયા તથા અન્ય પોલીસ ગણોને પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. સાથે પત્રકાર ગણોનું પણ તહેદિલથી આભાર માની પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
આજના કાર્યક્રમ બાબત આપશો?
અસલામુ અલૈકુમ. મારું નામ મન્નાન બશીર મેમન છે. સરીગામ સુન્ની જામા મસ્જિદના ઉપપ્રમુખ તરીકે સૌ પ્રથમ તો આજનો આ અમારો મહાપર્વ એટલે કે ઈદોની ઈદ, જશ્ન ઈદે મિલાદુન નબી, હું તમામ અહીંયા આવેલા તમામ મારા ભાઈઓને, બહેનોને દિલથી શુભેચ્છા આપું છું એ તહેવારની. અને અમે દર વર્ષે આ ઈદે મિલાદનો તહેવાર ખૂબ હર્ષોલ્લાસથી ઉજવીએ છીએ અને આ તહેવારમાં કોમી એકતાના પણ ઘણા દાખલા જોવા મળે છે. સૌપ્રથમ તો અહીંયા હું અમને જેણે આ પ્રોગ્રામ સક્સેસ કરવામાં સાથ સહકાર આપ્યો, ભિલાડના પીએસઆઈ શ્રી ડોડિયા સાહેબ તથા એમના સ્ટાફનું ખૂબ દિલથી એમને શુભેચ્છા આપું છું અને એમનો આભાર વ્યક્ત કરું છું કે એમને તડકામાં ચાલીને 8 કિલોમીટર સુધીનું રનઅપ કાપીને અમને અમારો પ્રોગ્રામ સફળ કરવામાં એમનો સિંહ ફાળો રહ્યો. અને એ જ પ્રમાણે અહીંયા આવેલા પત્રકાર ભાઈ અને આવેલા તમામ લોકોનું પણ હું સ્વાગત કરું છું. જ્યારે અમે સરીગામ રમજાન નગરીથી જુલુસ લઈને નીકળીએ છીએ દર વર્ષે બાલાજી ફળિયા થઈને, રોહિતવાસ થઈને જ્યારે અમે પરત આવીએ છીએ ત્યારે જૈન સમાજના તરફથી પણ અમને શરબતનું આયોજન કરવામાં આવે છે. એટલે કમલેશભાઈ કમલેશભાઈ અને એમની ટીમને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન કરું છું એમનો. અને ફરી આગળ આવતા આદિવાસી સમાજ તરફથી પણ અમારો સ્વાગત થયો છે મનીષભાઈ દ્વારા. એના પછી બાળમિત્ર મંડળ સ્વામિનારાયણમાં જે ગણપતિનું સ્થાપના થાય છે ત્યાં અમારા બાળમિત્ર મંડળના તમામ સભ્યોનો પણ હું દિલથી શુભેચ્છા આપું છું અને સ્વાગત કરું છું કે એમને એક કોમી એકતાનો દાખલો દર વર્ષેના જેમ આ વર્ષે પણ દેખાડ્યો છે. આ તહેવાર અમારો દર વર્ષે સુખ અને શાંતિથી સંપન્ન થાય છે અને અલ્લાહ તાલાને અને અલ્લાહના રસૂલથી આ જ દુઆ છે કે દર વર્ષે આવી જ રીતે કોમી એકતાના સાથે અમારો જુલુસ સંપન્ન થાય એવી જ હું અલ્લાહથી દુઆ માંગુ છું. જય હિન્દ, જય ભારત.
रहमतुल्लाहि ताला वबरकातुहू। मैं मोहम्मद वसीम कादरी मिसबाही, सुन्नी जामा मस्जिद का ख़तीब इमाम। आज अल्हम्दुलिल्लाह 12 रबीउल अव्वल के मौके पर हमारे पैगंबर मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम की पैदाइश के मौके पर जुलूस मोहम्मदी सुन्नी जामा मस्जिद से निकाला गया और तकरीबन 8 किलोमीटर की रनिंग ले करके रोहितवास हो करके और यहाँ भिलाड़ प्लाज़ा पे उसका इख्तिताम हुआ, यहाँ संपन्न हुआ है। बहुत ही शांतिपूर्वक के साथ जुलूस निकला। इसमें जहाँ हमारे मुसलमान भाइयों ने शांति के साथ जुलूस निकाला, वहीं हमारे हिंदू भाइयों ने भी खुलकर साथ दिया और पुलिस प्रशासन ने भी खुलकर साथ दिया और लोगों ने हमारा स्वागत भी अच्छे तरीके से किया। इस लिहाज से जो है ये जुलूस बहुत अच्छे तरीके से शांतिपूर्वक जो है अपनी मंजिल पर पहुंच गया है। आज का दिन जो है वो हमारे पैगंबर मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम की पैदाइश का दिन है, जो आज से तकरीबन 1400-1500 साल पहले जो है मक्के सऊदी अरब में पैदा हुए थे और पूरी ज़िंदगी उन्होंने शांति का दर्स दिया, अमन व शांति भाईचारा का पैगाम दिया और उसी का नतीजा है कि आज मक्के शरीफ से निकल करके आज हम हिंदुस्तान में मुसलमान नज़र आते हैं। ये भाईचारा और शांति का ही पैगाम है जिसकी वजह से आज पूरी दुनिया में इस्लाम फैला हुआ है, मुसलमान नज़र आते हैं। अल्हम्दुलिल्लाह उसी के अवसर पर आज ये जुलूस निकला है और सबों ने उसका साथ दिया है। मैं तमाम हज़रात का तहे दिल से शुक्रिया अदा करता हूँ और सबको जो है भाईचारे का पैगाम देता हूँ और सबको जो है अमन और शांति का पैगाम देता हूँ।
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। अस्सलातु वस्सलामु अलैका या रसूलुल्लाह, अस्सलातु वस्सलामु अलैका या हबीबल्लाह, अस्सलातु वस्सलामु अलैका या नूरम मिन नूरिल्लाह। सबसे पहले तो मैं आज जश्न ईद मिलादुन्नबी शरीफ की तमाम दुनिया के जितने भी आशिकान रसूल हैं सभी लोगों को आज के दिन की मुबारकबाद पेश करता हूँ। और साथ ही साथ आज जो सरीगांव सुन्नी जामा मस्जिद कमेटी के ज़रिए जो ईद मिलादुन्नबी शरीफ का जो जुलूस निकाला गया, उस जुलूस को कामयाब कराने में हमारे बिलाड़ के जो भी पुलिस डिपार्टमेंट के स्टाफ हैं, पीएसआई साहब हैं, उन्होंने खुद चलकर हम लोगों का साथ सहकार दिया और इस जुलूस को कामयाब किया। इस जुलूस को कामयाब करने में हमारे जितने भी यंग स्टार लड़के हैं सरीगाम के, उन लोग काफ़ी मेहनत करते हैं, दिन रात एक करके इस जुलूस को कामयाब करते हैं। कितने लड़के ऐसे हैं जिन्होंने रात गुजार के इस प्रोग्राम को कामयाब करा होगा। जैसे कि मैं कुछ लड़कों का नाम लेना चाहूँगा कि भिलाड़ में है जैसे अमन भाई, अरबाज भाई और माज भाई, फिर सरीगाम के हैं जैसे अरमान भाई, सुल्तान भाई, नसीब भाई, और हमारे सरीगांव बाज़ार के हैं तबरेज़ भाई और मुर्तज़ा भाई, और काफ़ी बहुत सारे लड़के हैं जो हम लोगों का साथ सहकार दे के इस जुलूस को कामयाब करते हैं। तो वापस से सभी लोगों का मैं एक बार तहे दिल से शुक्रिया अदा करूंगा और साथ ही साथ इस न्यूज़ के माध्यम से जितने भी हमारे पत्रकार साथी हैं उन लोगों का भी मैं तहे दिल से शुक्रिया अदा करूंगा।
जहाँ से अच्छा हिंदुस्तान हमारा, हम बुलबुले हैं उसके वो गुलसिता हमारा। દોસ્તો, એકી સાથે સર્વધર્મનો આ સંદેશ આવે ત્યારે આપણે કોઈએ એમાં આશંકા સેવવાની જરૂર નથી. આપ સૌ જાણો છો તેમ આ પર્યુષણ મહાપર્વ, ગણેશ ચતુર્થી અને ઈદે મિલાદુલ નબી, આ ત્રણેય તહેવાર એકી સાથે આવે એનો અર્થ જે થયો કે હમ સબ એક હૈ, હમ સબ હિન્દુસ્તાની હૈ, એનો અર્થ જ એ થયો. અને આજે એ ભિલાડ અને સરીગામની સમગ્ર પ્રજાએ, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ સૌએ સાબિત કરી બતાવ્યું કે હમ સબ એક હૈ. और मैं यही कहूँगा कि हाँ, हम एक दूसरे जो है वो एक ही रहेंगे और हंसता हमारा मुल्क रहे, यही दुआ हम करते रहेंगे। फिर से विविधता में एकता ही हमारी शान है, इसलिए मेरा भारत महान है। आप सब ने, हिंदू, मुस्लिम, हर कौम ने, हमारा सब ने ईद मुबारक।
આજે ઈદે મિલાદની તમામ મુસ્લિમ સમાજને શુભકામના. અને સરીગામ મસ્જિદ પાસેથી જુલુસ નીકળવામાં આવેલું હતું અને એ જુલુસ માટે ઉમરગામ તાલુકાના આદિવાસી સંઘર્ષ સમિતિ કાર્યાલય પર શરબતનું આયોજન કરવામાં આવેલું હતું. તમામ ધર્મ, તમામ કોમની એકતા બની રહે એ માટે જે આયોજન કરવામાં આવેલું હતું શરબતનું. અને સરીગામ ભિલાડના તમામ મુસ્લિમ સમાજ જે જુલુસમાં પગપાળે નીકળ્યા હતા એ માટે શરબત અને પાણીનું આયોજન કરવામાં આવેલું હતું.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.